નેતૃત્વ છે એને અમારી બે જ માંગણીઓ છે. પુનઃ આ ગઠબંધનની સીટ ઉપર વિચાર કરવામાં આવે અને સિમ્બોલ પાર્ટીનો જે છે, કોંગ્રેસનો સિમ્બોલ, પંજાનો સિમ્બોલ, એ સિમ્બોલ ઉપર જ આ ચૂંટણી લડાવવી જોઈએ. ઉમેદવાર કોઈ પણ હોય એનો કોઈને કોઈ વાંધો નથી, પણ કોંગ્રેસ એ વિચારધારા છે, કોંગ્રેસ એ ભરૂચ સંસદીય મત વિસ્તારના લોકોનો અવાજ છે અને એ અવાજ દબાઈ જાય એવું અમે ક્યારેય ઈચ્છતા નથી. અને આ એક મક્કમ અમારી માગણી છે. આ માગણી નહીં સંતોષાય તો અમે અગાઉના જે વિકલ્પો છે એ વિકલ્પો ઉપર પણ જતા અચકાવાના નથી. આ સ્પષ્ટ સંદેશો અમે આ પ્રેસ કોન્ફરન્સના માધ્યમથી આપવા માંગીએ છીએ. અમારો વ્યક્તિગત કોઈ ચૈતર વસાવાની સામે વિરોધ નથી. કાલે કોઈ પણ ઉમેદવાર કોંગ્રેસના સિમ્બોલ ઉપર આવે તો અમે એને સ્વીકારવા માટે પણ એટલા જ તત્પર છે. ચૈતર વસાવા જ્યારે મુશ્કેલીના સમયમાં હતા ત્યારે કોંગ્રેસના તમામ આગેવાનો એ વિસ્તારની અંદર જઈને એને પણ મદદરૂપ થવા માટેનો પ્રયત્ન કરેલો છે. સવાલ માત્ર કોંગ્રેસના સિમ્બોલનો છે અને એ સિમ્બોલ મેળવવા માટે અમે કોઈ પણ હદની લડાઈ લડવા માટે મક્કમ નિર્ધાર તમામ આગેવાનોએ કરેલો છે અને એ જ સંદેશો અમે આ આજની પ્રેસ કોન્ફરન્સમાં ભરૂચ સંસદીય મત વિસ્તારના તમામ મતદારો, તમામ કોંગ્રેસના પાયાના જે કાર્યકરો છે એના સુધી પહોંચે અને એ ભવિષ્યની જે રણનીતિઓ બનશે એના માટે સજ્જ થઈ જાય, કોઈ પણ ગેરમાર્ગે ન દોરાય અને આ જે લડાઈ છે એ લડાઈની અંદર જે હદે જવાનું હોય એ હદે જવા માટે સૌ તૈયાર થઈ જાય, એ જ આજની આ પત્રકાર પરિષદનો આશય છે.